VADODARA મહાનગરપાલિકા તંત્રના પ્રતાપે પ્રજા બેચારી ત્રાહિમામ પુકારી ઉઠી છે. ગઈકાલે પડેલ વરસાદમાં ફરી એકવાર પાલિકા તંત્રની કામગીરીની પોલ ખુલી ગઈ છે. VADODARA મહાનગરપાલિકા તંત્રની વરસાદી કાંસો ગટર લાઇનની કેવી કામગીરી હશે કે વરસાદના બાદ આજે પણ નવાપુરા વિસ્તારમાં પાણી ભરાયેલા છે. રાત્રિ દરમિયાન તો લોકોની હાલત વધુ બગડી હતી અને હજુ પણ પાણી પૂરી રીતે ઓસર્યા નથી, જેથી સ્થાનિક જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાને લઈને સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વે તેમજ જાગૃતિબેન કાકા પણ વિસ્તારમાં આવી પહોંચ્યા હતા. જો કે જાગૃતિબેન કાકા વિસ્તારમાં આવતા સ્થાનિક નાગરિક દ્વારા તેમની સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો, તેમજ કાઉન્સિલર આજે જ આવ્યા હોવાના પણ આક્ષેપ કર્યા હતા. હાલમાં જ નવી લાઇન નાખાઈ છે, તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો આવ્યો નથી. પરિણામે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. હાલમાં ઋતુ પણ બદલાયેલ હોય લોકોમાં આરોગ્યના પ્રશ્નો તો છે જ, સાથે જ હવે આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા મચ્છર, માખી, ગંદકીની સમસ્યાને લઈને પણ લોકો પોતાના આરોગ્યને લઈને ચિંતિત બન્યા છે. સ્થાનિક નાગરિકો દ્વારા હંમેશાની આ સમસ્યાને લઈ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. સાથે જ ચૂંટાયેલા નેતાઓ ચૂંટણી ટાણે તો દર્શન આપે છે, પણ પ્રજાના પ્રશ્નોના નિરાકરણ માટે દેખાતા નથી તેવા આક્ષેપો પણ કર્યા હતા. તેમજ આ સમસ્યાનું કાયમી ધોરણે નિરાકરણ લવાય તેવી પણ માંગણી કરી હતી.
અરે બે વખતે મેં કહું છું, એક જ વખત રિંકુ તો એક વખત દેખાયેલી કે નહીં?
રિંકુ પણ એક વખત આયા હોય, હું સવારની અહીંયા આગળ છું.
હા, એક વખત તમે આવેલા મેડમ, મેં કહું છું તમને
ભાઈ, અહીંયા આગળ ખોટી વસ્તુ છે આ?
ખોટે નહીં. આ લાઈન બી નવી જ બનાવી છે.
તો કેમ ભરાય નવી લાઈન?
આ નવી લાઈન બનાવી છે, આ બી નવી લાઈન બનાવી છે.
બનાવવા વાળાને પૂછો ને કેમ બનાવે છે, ભરાય છે. આજે હું સવારથી સવારે છ વાગ્યાથી હું મહેનત કરું છું અહીંયા આગળ.
એ લોકો બનાવીને બનાવીને ગયા છે, એ લોકો નવી લાઈન બનાવીને ગયા છે. એવો નથી
બે દાડાથી કામ ધંધે નહીં જતો,
વસ્તુ સાચી છે. અમે લોકો પણ અહીંયા છીએ, અધિકારીઓ પણ અમારા અહીંયા આગળ છે.
વારે ઘડીએ કોઈ આયા, કોઈ કોર્પોરેટર આયા નથી.
પણ બરાબર કામ કરતા નથી.
મેં કહું છું તમે બે વખત આયા છે,
એ ઝાડુ કાઢવા હે એમને ઝાડુ કાઢવા વાળા બી નમતા નથી.
ચેમ્બર ખોલાવતો,
બે વખત આયા છે. એક વખત તમે વચ્ચે આવીને ગયા, પછી જીવો તમે આજે દેખાયા છો.
અહીં સાફ કરવા વાળા બી છે.
તમે ભાઈ મને એ રીતે ના કહી શકો કે આજે દેખાય છે.
એ નહીં, તમને એવું નહીં કહેતો. રિંકુ, રિંકુ તમને બોલેલા કે તે બોલેલા કે રિંકુ?
હોય તો હમે જ આ તો શિયાળો છે. આપણું તો એક જ કહેવું છે કે તમે કામ બામ હરખું કરાવતા નથી ગટર લાઈનનું, અને આવે છે તો થોડું થોડું સાફ કરીને જતા જાય છે ને કહે છે કે કામ થઈ ગયું. પણ આ હું આપણે ચોમાસું તો અમે આ આટલું પાણી આખા આખી નાઇટનું પાણી ભરાઈ ગયું છે. બસ આપણું એક જ કહેવું છે કે તમે કાર્ય જ કરો કામ બામનું, આ સાફ બાફ બરાબર કરાવતા નથી બસ.
દર વખત આવું થાય ભાઈ, થોડું થોડું કમાઈને ભેગું કરીએ ને આવું થાય, નીકળી જાય. શું કરવાનું? આનું કોઈ જોતું જ નથી, અમારે કોઈ દેખવાય નથી આવતા કે ના શું અમારા વિસ્તારમાં થઈ રહ્યું.
બધું લોકોનું બગડી જ ગયું, અનાજ, પાણી, કપડાં બધું જ ડૂબી ગયું. અત્યારે તો ઉતરી ગયું, રાત્રે બહુ હતું, અત્યારે તો ઉતરી ગયું. દર વખત આવું થાય, કોઈ કશું જોવા નથી આવતા. ખાલે ખાલે ચૂંટણી આવે એટલે આવે, કોઈ નથી આવતું ભાઈ, કોઈ નથી આવતું. હા, તો અત્યારે જ જોવો ને કેટલું પાણી છે. તો જે દિવસ વરસાદ પડ્યો હશે ટાઈમ એ કે એ વખત કેવું લોકોની હાલત થઈ હશે. તમે જરા તો અમારા ઉપર ધ્યાન કરો.
પહેલાં ગટર લાઇનનું કામગીરી લીધી છે, કામગીરી લીધી છે ભાઈ, હસાવતા નહીં, કામગીરી લીધી છે. ગટર લાઈન એટલી લાંબી બનાવી છે, હવે કેટલો રૂપિયો જેવો ખર્ચો થયો અમને ખબર ખબર ના પડે. હવે રાજનીતિવાળા કેટલા રૂપિયા લે અમે જાણતા નથી. આ વરસાદ ગટર લાઈન બનાવી છે, હવે વરસાદ લાઈન બનાવી છે તો પાણી જાતું જ છે જ નથી, બિલકુલ જ નહીં જાતું. લોકો એમ કે સાઠ લાખ ખર્ચો થયો, એંસી લાખ ખર્ચો થયો, તો રૂપિયો જાય કઈ? આ સાઠ લાખમાં આવો ખર્ચો કરે, કઈ લાઈન લગાવવાની હોય?
કરોડો રૂપિયા ગયા સાફ કરવાના, તો પણ
આ ત્રણ ત્રણ ફૂટ ને ચાર ચાર ફૂટ પાણી ભરાય છે. આ કોઈ નહીં આવતું.
કોઈ આવતું જ નથી.
અમારા ખાલી બાલુભાઈ કહે તો બાલુભાઈ બી બહુ કમ્પ્લેન કરે છે. હવે એમને બી ઉપરથી ઓર્ડર આવે તો કરે ને. હવે એ સાહેબ શું કરીએ કે બિચારા બાલુભાઈ એ બી ખુદ વિસ્તારમાં આવે છે અમારા જોવામાં.
આપણું તો એક જ કેવું છે કે તમે કાઢે કરો કામ બામ.
આ તો બધા લોકોને તકલીફ જ પડે, બીજું કંઈ નહીં. રાતે બધા કપડાં બગડે, કોઈનો ઘરમાં પાણી ઘૂસી જાય છે, બહુ પાણી આવે છે ઘરોમાં, બહુ જણના ઘરના પાણી રાતના જાગી રહે બી છે. હવે આપણે જોતા નથી ગુના, રાતના બે બે અઢી ત્રણ ત્રણ વાગે ખુદ ખુદના ઘરમાં બેસી રહે, કોઈ જોવા નીકળે નહીં.
આખી રાત આખી રાત બધા જાગે.
કેમ કે આપણને ખબર છે કે વિસ્તારમાં પાણી કોના કોના ઘરમાં ઘૂસી જાય, આપણને જ ખબર હોય. જેને તકલીફ હોય ને એનું જ મન જાણે. દુનિયા તો પછી એમના ઘરોમાં એસા આરામથી ઊંઘવાવાળા છે, બીજું કંઈ નહીં. આપણે ખાલી કોર્પોરેટરને એટલું કહો કે ખાલી ગટર લાઈન વ્યવસ્થિત કરાવો, બસ અમારે એ જ જોવે. ભલે તમે ડામર ના નાખો કે કંઈ બી ના નાખો, તમે ખાલી આડા દિવસ આવીને રોડ જોવો કે તમે વિસ્તારમાં કહો છો કે આવો વિસ્તાર. તમે બહાર, મારું નામ છે રાહુલભાઈ.
તો આપણે ચોમાસું હોય તો હમાઈ જાય, પણ આ તો શિયાળો.
થોડા જ વરસાદમાં આખા VADODARA શહેરમાં ઠેર ઠેર જગ્યા તમે જોઈ શકો પાણી ભરાઈ ગયા છે. અમારા વિસ્તારની વાત કરીએ છીએ, જે આપણે ઊભા છે નવાપુરા છપ્પન ક્વાર્ટર હોય, ગોદડિયાવાસ લત્તા નંબર એક બે હોય, બાજુમાં કહાર મોહલ્લો, ખાટકીવાડ, આખા વિસ્તારમાં લોકોના ઘરમાં બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી રાતે ભરાયેલા હતા. આજ હજુ સુધી પાણી ભરેલું છે, ઓછું થતું નથી. અને ફક્ત ને ફક્ત કાગળ પર એવી વાતો કરતા હતા કે કરોડો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, તો અહીં પાણી આગળ જતું નથી. એટલે એનો મતલબ એવો થાય છે કે પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત ને ફક્ત કાગળ પર જ કરી છે. ખરેખર કામગીરી કરી હોત પ્રી મોન્સૂનની તો પાણી આગળ જતું હોત અને લોકોને કેટલું બધું લોકોના ઘરમાં એક એક ફૂટ દોઢ દોઢ ફૂટ જેટલું પાણી ભરાઈ જાય, લોકોનું અનાજ બગડી જાય, લોકોના સામાન બધા ખરાબ થઈ જાય તો કેટલું નુકસાન થાય લોકોને. અને અમે તો એટલું જ કહીએ કે જે બી ઇજારદાર છે, જે બી પ્રી મોન્સૂનની કામગીરી કરી છે, સૌથી પહેલાં એને બ્લેકલિસ્ટ કરવામાં આવે ને એની સાથે જે બી અધિકારીઓ જે મિલીભગત કરી હશે કે આવી ખોટી કામગીરી કરવાના લીધે કેટલા લાખો લોકોને નુકસાન થાય. આપણે જે ઊભા છે અહીં પાણી ભરાયેલું છે, રાજસ્તંભ સોસાયટીમાં લોકોના ઘરોમાં રાતે પાણી ભરાઈ ગયેલું હતું. આપણે જયરત્ન બિલ્ડિંગ સાડા ત્રણ ફૂટ જેટલું પાણી તે રોડ પર ભરેલું હતું અને બકરાવાડી વિસ્તારમાં લોકોને ઘરોમાં, એટલે આખા વિસ્તારમાં ઠેર ઠેર જગ્યા એટલું પાણી ભરાઈ જતું હોય, એટલે એનો અર્થ એવો છે કે પ્રી મોન્સૂનની કામગીરી નિષ્ફળ ગઈ છે, કોઈ જાતની કામગીરી નથી કરી, ફક્ત ને ફક્ત પૈસા લઈને જે ઇજારદાર જતો રહ્યો છે એને વહેલી તકે બ્લેકલિસ્ટ કરો ને જે બી અધિકારી એમાં દોષી છે એને બી કાયદેસર કાર્યવાહી કરો એવી અમારી માગણી છે.